મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસની તેરમી આવૃત્તિ માટે આઈસીસી દ્વારા જે છે શરૂ કરાયેલ ઝુંબેશનું નામ શું છે મિત્રો? Game of Resilience, Women's Power, Cricket for Change, Will to Win. શું જવાબ આવશે મિત્રો? તો ચલો, જવાબ આવશે આમાં will to win. તો તમને બધાને ખબર છે કે આઈસીસી મહિલા વર્લ્ડ કપ બે હજાર પચીસ આ તેરમી આવૃત્તિ છે, જેનું આયોજન જે છે ભારત અને શ્રીલંકામાં થઈ રહ્યું છે મિત્રો. શું થઈ રહ્યું છે? ભારત અને શ્રીલંકા ખાતે થઈ રહ્યું છે સાહેબ. આના માટે જે છે will to win નામનું જે છે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે ખાસ કરીને. તો આ જે છે ભારત અને શ્રીલંકા વચ્ચે જે છે ગુવાહાટીમાં ત્રીસ સપ્ટેમ્બરના રોજ ઉદ્ઘાટન મેચ યોજાશે. આ ટુર્નામેન્ટની જે ફાઇનલ મેચ જે છે સાહેબ, બે હજાર નવેમ્બર બે હજાર પચીસના રોજ યોજાશે. બે હજાર તેર પછી જે છે મહિલા વર્લ્ડ કપ જે છે ભારતમાં ફરી યોજાઈ રહ્યો છે મિત્રો. આ ઉપરાંત તમને બધાને ખબર છે એમ કે અત્યારે આઈસીસીની વાત કરીએ સાહેબ, આ આઈસીસી જે છે એની રચના ઓગણીસો ને નવમાં થયેલી છે. આનું હેડક્વાર્ટર અત્યારે હાલ દુબઈ, યુએઈ ખાતે આવેલું છે. આના જે ચેરમેન છે અત્યારે હાલ સાહેબ એ જય શાહ ભૈયા છે. અને જે છે આઈસીસી ના સીઈઓ તરીકે જે છે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સંજોગ ગુપ્તા. Very good. કોની નિમણૂક કરવામાં આવી છે? સંજોગ ગુપ્તા જે છે આ જવાબ આવશે આની અંતર્ગત. તો આ એક સરસ મજાની ઇન્ફોર્મેશનને જરા ગેધર કરજો.